રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ વિડીયોની શરૂઆત આપણે કરી છે રાઈટ ટમ રાઈટ. કેટલા વાગ્યા છોકરા? પૂણા દસ, દસ વાગવા જાય છે. દસ જેવો ટાઈમ થઈ ગયો છે. વિડીયો ચાલુ કરી છે. અમારા બેનભાઈ શું કરે છે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મજામાં?
જય શ્રી કૃષ્ણ કરે છે. અહીંયા બાજુ ભાઈ
ભાઈ બેઠા છે.
બેઠા છે.
હા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ.
તો ભાઈ આપણે વિડીયોની શરૂઆત દસ વાગે કરી છે, કેમ કે અત્યાર સુધી વરસાદ આવતો હતો, બહાર ક્યાંય નીકળાય હતું નહીં. ચણ વહેલી બાયુ નાખી દીધી હતી અને પાછા મોરલા થોડાક આપણે ઓલું જે ખડ ને કાઢ્યું ને ભૂકો ભરવાનું છે ને ત્યાં આડાવરા થતા હતા. મેં આને મમ્મીને પૂછ્યું કે ચણ નાખી કે નથી નાખી, તો કે વહેલી નાખી દીધી. કે હજી જો ખાઈ ગયા હોય ને તો નાખજો. તાતા વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ ઝીણો ઝીણો ફરિયામાંથી પાણી ધીમા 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 બહાર આયલા રહ્યા ને એટલા છાંટા આવતા હતા. આગળ બંધ થઈ ગયો છે. તો હવે વિડીયોની શરૂઆત કરી. તો સુરભીબેન શું કરે છે? ભગવદ્ ગીતાની ચોપડી કિને દીધી વીરુને? હા, એ વાંચે છે ને એમાં કંઈક સ્ટીકર મારેલ છે, એ ઉખેડે છે ને એવા કાર્યક્રમ કરે છે.
સ્ટીકર મારા નતું ના માટે હું ખેડતી હતી. પપ્પા કહે કે કદાચ નહીં કે હાલો તમે મોટા થઈને તમે કોકને કંઈક દેહો તો એ કહે ને તમારું નામ એ ટૂંકમાં તમારો ફોટો એવી રીતે હે ને કાઢી નાખીએ તો તો પણ એમ નહીં દેવું હોય ને તો ખબર ઓલો ના કે જમણા હાથે દેવું ને તો ડાબા હાથને ખબર ના પડવી જોઈએ.
અચ્છા,
તો એમ કેવું છું કામ કે અમે દીધું એમ.
વિચારતા બહુ મોટા મોટા ધરાવે છે અમારા બેન. જોઈએ આગળ સુરભીબેન એનું નામનું કઈ દેખ નથી ના. હાલો, તારે આજ જવાનું હે કે કાલ?
હા હા, ના આજ.
હાલો, સુરભીબેન ને આજે તબિયત હાવ કમ્પ્લીટ હે ને બેન?
હા હા,
હવે કઈ વાંધો નથી. ઘણા બધાએ કીધું હે કે સુરભીન માથું દુખે તો નંબર નહીં હોય, નંબર ચેક કરાવી લ્યો. એવી કોઈ શંકા હે કે તાવના લીધે થતું હતું?
શંકા નથી એવી કઈ.
આમ ટૂંકમાં તું આ ભણતી હો ત્યાં કાયમ દુખે, કોક દી દુખે, વધારે વાંચતો દુખે?
ના, કોક દી કોક દી દુખે વધારે વાંચો ને એટલે આમ હાવ ઓવર થઈ જાય ને પછી તઈ દુખે કે ફૂલ નીંદર આવતી હોય ને સાંજે એવી રીતે.
હા, તો નંબરનું નથી.
બાકી નંબર નું તો કઈ નથી.
ખૂજવામાં ક્યાંય કઈ પ્રશ્ન, છેટે જોવામાં, નજીક જોવામાં, વાંચવામાં?
ના રે ના.
એટલે હું તમને કહું ને એમ જ છે, સુરભીબેનને કોઈ નંબરનું માથું હોય એવું લાગતું નથી. હમણાં તો આ ટાઈફોઇડ તાવ હતો ને, ટાઈફોઇડ જ હતો ને, વળી હું ભૂલી જાઉં.
હા હા, ટાઈફોઈડ.
હા ભાઈ, ટાઈફોઇડ હતો ને એના લીધે થોડુંક પેટમાં દુખવાનું, કળતર થાય, ઝીણો ઝીણો શરીરમાં તાવ હોય એવું લાગવું અને માથાનો દુખાવો, આ વસ્તુ ટાઈફોઇડમાં થતી હોય. એટલે એનો કોઈ પ્રશ્ન નથી નંબરમાં. આપણે બે ત્રણ કોમેન્ટ એવી સુરભીને તમે નંબર ચેક કરાવો. અને લખમણભાઈ છુચ્છર, ટૂંકમાં એનો તો વોટ્સઅપ મેસેજ હતો આજે સાંજના દસ અગિયાર વાગ્યા આસપાસ કે તમે સુરભીને નંબર ચેક કરાવો. નંબર હોય એવું નથી લાગતું કે નથી લાગતું.
ના રે ના, કઈ નથી લાગતું.
તો હાલો હવે દસ વાગી ગયા. વિરેનભાઈ બાઈ લગભગ ચા કરી લીધો, કેમ કે કાલની વાયરે એ તરફારી એમ વરી મંડાઈ રહ્યા હે. એટલે તરફારીઓ બનાવે છે, બા કહે કે કામ નીકળી જાય હતી. બાઈ ચા બનાવી દીધો, લાઇટ એ કન્ટિન્યુ છે. અને એક ભાઈની કોમેન્ટ એ પણ હતી. હવે હું તમને આગળ અહીંથી બહાર નીકળીને કહું, કેમ કે પાછળ બારીનો પ્રકાશ એટલો આવે ને એટલે વિડીયો બહુ ચોખ્ખો નથી આવતો. જો અહીંયા એવો પ્રકાશ ના હોય ને એટલે વાઇડ એંગલ લેન્સમાં થોડોક વિડીયો વધારે ઝાંખો આવે. એટલે આપણે બહાર જઈએ અને પછી તમને કહું સોલાર પેનલ વિશેની વાત કરવાની છે, ક્યાંથી લીધી, કેવી રીતના છે એની બધું કહું આગળ. તો હાલો હવે આગળ આપણે સોલારની પછી નિરાતે વાત કરીશું.
એને પી લીધો હે,
કેની પી લીધું?
લગભગ રાજુભાઈ પી લીધો.
ઠીક, ચા પીવા આવી ગયા છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, કામ બધું થઈ ગયું, સાડા દસ વાગી ગયા અને ચા પીવા આવી ગયા.
હમ જો બાર વાર તરફારીઓ કરે ને તે ચા બનાવીને પછી વહી ગયા. કામ ખોટી ના થાય, ડિસ્ટર્બ ના થાય. હાલો ચા પાણી પીવો અહીંયા આવી જાઓ. રાજુભાઈ તો આવ્યા નહીં એટલે કદાચ પી ગયો હોય તો ભલે.
પી ગયો હે લગભગ ઉઘાડું
એ અટાણ સુધી
ના જરૂર ગયો. હા બસ બસ
બસ બસ થયું, બોલવાની મનાઈ છે ચાલી હજારી પાછી.
ચામાં બસ કેતા ના આવડે, એમ થાય કે અમે બંધ કરી દે, ઢોરાવા દે ત્યાં સુધી નાખે નહીં. હમણાં થોડોક માખીનો વધારો થયો છે ને બા કાલ કેતા ને મારખી કાકાને માખિયું છે ત્યાં સુધી મેં નહીં જાય,
નહીં જાય.
બા એમ કેતા હતા.
કઈ નહીં, માખી થાય તમ જ રહેવાની.
હા માખિયું ભાદરવે જાય હવે.
ખાય ખાય તમ ખાઈને જાય.
હમ બાકી તો થોડોક ભાદરવામાં પછી તડકા ચાલુ થાય ને પછી માખિયું ઓછું થાય.
કાલ બાર રસોડામાંથી ઓલો કલમો ખાઈ જે ચા લઈ જાય વાથી ઢોરાણો તે આમને મારે સવારે હું ઉઠીને આવી ને તો આમને લાઈન જ બેસી કાયદેસર માખી પોતું થઈ ગયું હતું તોય.
અહીંયાથી જ.
હમ એ પછી મીઠાઈ હોય ને ખાંડની ચીકાશ ના જાય પાછી ઘડીકમાં. પહેલા ચા પાણી પીવાઈ ગયા ને હવે એકાદો બે દિવસ બાયુના હાથમાં હેતી ધૂમ ધકર કામી લઈએ કા.
હા, કામી લઈને તો ઘણું થઈ જાય.
હવે જો આ કાપડાની અંદર ક્યાંય છાપણી કરેલી નથી, બધું બીજા કાપડામાં જોઈ જોઈ એનો માપતા લઈ લઈને બોલ પેનથી જો આ ટાઈપની લીટીયું કર્યું છે ને અત્યારે હજી જો આ કામ ચાલુ છે. અને કાપડ હોય એટલે ઢીલું મોરું લે ને એટલે પરફેક્ટ માપ ના આવે ઉના જેવો, પણ તો એ બહુ જોરદાર ડિઝાઇન બની છે. અને આ ટાઈપનું કંઈક છે ને આ આ હીરનો ટ્રેડિશનલ કઈ હગી, કેમ કે પહેલાં ભરત ચિત્તરવાળા બહુ ભર ભરતા પહેરતા.
પેલા ભરીને જ પહેરતા, એમ કેતા ઘા કરે પહેરતા ને પેલા એ ભરીને પહેરે, પછી હજી ટ્વીટો ના હોય ને એ પહેરાવો ચાલુ કરે તો બીજો ભરવા માંડે, ભરેલા જ પહેરવાના.
હા ભૈરા વગરનું. હમ હમ બીજો હા ચાલુ કરી. હમ એટલે હવે પાછું આવ્યું હે, વચમાં કેટલા વીહક પચીસેક વર્ષ બધું બ્રેક મારી દીધી હતી હાવ, અને હવે પાછું વળી ફેશનની રીતે ચાલુ કર્યું હે.
હું તો પહેરવો જ ઘડીક વાર.
હા એટલે ઉકલે બુકલે કાંઈ નહીં ને, આ હાચવવા અઘરા હે, આ બધા જાડા લુગડા કહેવાય.
તો આ ટાઈપનું કંઈક ડિઝાઇન બને. બાયુ કાપડા ભરે છે, ટ્રેડિશનલ અમારો ડ્રેસ કોઈ પ્રસંગમાં પહેરવા માટે. હવે થોડીક પાછી વળી નવી ફેશન આવી છે. અને જૂનું ઈ હુનું, જૂની વસ્તુને કોઈ દી કોઈ પૂગ્યું નથી ને પૂગવાનું નથી, ગમે એટલો સમય આગળ વયો જાય, જૂનું ઈ સોનું. અને મોરના માણસો, ગઈઢા માણસો, દાદા દાદી, નાના નાની, કોઈ મોટા બુજુર્ગો આપણે ક્યાંય પણ મળે એવી જગ્યાએ આપણે જતા હોય ને ક્યાંય ભટકી રહીએ તો એની રિસ્પેક્ટ કરવી અને એને સાચવવા એ જરૂરી છે. કેમ કે ગઈઢા ગાડા વારે એ પણ એક કહેવત છે, ગઈઢા કરે એ આપણાથી ના થાય નાની સિંગથી. તો કંઈ વાંધો નહીં, હાલો જેને જે હુજે એ કરતા હોય. આપણે આવી ગયા છે અહીં આપણા કાચ આગળ. સોલારની બે પેનલો છે, વાડીમાં જે કનેક્શન આવે પચીસ હજારમાં, બાકીની સબસિડી સરકાર તરફથી હોય. અને પાંચની મોટરના જે કનેક્શન આવતા ને વાડી વિસ્તારમાં, તો એ કનેક્શન જે આજથી પંદર વર્ષ પહેલાં જે કોઈ લીધા હે, વરસ બે વરસ હાઈકા હે, પાંચ છ વર્ષ એને ફરજિયાત રાખવાના હોય. અને પછી જેને જરૂર નથી ને ઉખેરી નાખ્યા હે ને એના કાચ હવે લોકો વેચે છે. તો આ કાચ એક ભાઈની કોમેન્ટ હતી કે તમે ક્યાંથી લીધા, મારે લેવા હે. રફીકભાઈની કે એ કોકની કોમેન્ટ હતી કે તમે સોલારના કાચ ક્યાંથી લીધા, મારે લેવા. તો ભાઈ સોલારના કાચ તો સોલાર ઇન્વર્ટરનું જે કામ કરતા હોય ત્યાં મળી જતા હોય. અમે લીધા ત્યાંથી તો તમે ના લઈ શકો, કેમ કે એ ભાઈ પાસે હવે કાચ છે નહીં. અમે અમારા ગામમાંથી જ લીધા છે. વાડી વિસ્તારમાં જે કનેક્શન હોય ને, કનેક્શન હવે એને જરૂર નથી, લાઇટું આવતા હવે સોલારની કંઈ જરૂર નથી. અને એ ભાઈ કાચ વેચે છે, તો અમે આ કાચ લીધા છે. અને કાચ લીધા અમારા ગામમાં જ વાડી વિસ્તારમાંથી. બાકી તમે તપાસ કરો તો ગમે એ શહેરમાં આ વેચાતા હોય જ. તો આ બહુ મોટા મોટા કાચ છે અને બે કાચ લીધા છે. સાત હજારનો એક કાચ આવ્યો હતો, મેં લીધા ત્યાં એ ભાઈને તો ખાલી થઈ ગયા, અમારા જ ગામમાંથી લીધા હતા. એટલે અહીંયા તો નહીં પણ ખંભાળિયા, જામનગર, દ્વારકા, ટોટલ એક મોટા સિટીમાં હવે આ સોલારનું પાછું સોલાર ઇન્વર્ટરનું કામ પાછું બહુ વધ્યું ઘર ઉપર આપણે જે લગાડવામાં સોલાર સિસ્ટમ. તો કાચ તો હવે ગમે ત્યાં મળી જ જતા હોય છે. તો આ તમને કાચ વિશે પણ કહી દીધું હે. તો હાલો હવે આગળ જોઈ, પાલભાઈનો ફોન આવતો તો એને કંઈ કામકાજ હશે તો એ બાજુ જવું જોઈએ, જરાક ફોન કરી લઉં, વાત કરી લઉં. ભાઈ જો અમારે સુરભીબેન થાય છે તૈયાર અને ટાઈમમાં કેટલા વાગી ગયા છે? અમે આજ ખંભાળીએ વયા ગયા ને તે પછી સેટિંગ વિખાઈ ગયું હતું. હું ને પાલા બાપુ ખંભાળીએ ગયા હતા, હવા પાંચ વાગી ગયા છે. અને સુરભીને કીધું કે અટાણે જવું તો અટાણે, સવારે જવું તો સવારે. આમ તો એ સવારનું નક્કી જ કરતી હતી, આજ સાંજે ઢોકળી વહી જાય, સાંજે ઢોકળી વહી જાય. મને એમ થયું કે સવારે જો નિશાળ મોડી હોય ને તો સવાર મૂકી આવી. તો કે ના, હવે સવારે જાઉં કે અટાણે જાઉં કે ફેર ના પડે, અટાણે કે રીડિંગ હોય ને તો એમાં મારે થોડું જાજુ થોડું લેસન કે જે કહેતા હોય એ લોકો એ થઈ જાય. શું કહેતા હો તમે?
સેટ not.
છે.
એમાં ટૂંકમાં લખાવે, આપણે જે પાકી બુક ના કહેતા હોય એમાં આપણે જે ટીક કરાવે ને એ લખવાનું હોય, એ કેમ કે આ લખ નાખજો તો એ લખ નાખવાનું.
હા ઠીક. હા
તે થોડું ઘણું ત્યાં હોય જ, મેં કીધું જેટલું લખાય એટલું, અટાણે લખાઈ જાય એના બી ના કહેવાય.
રવિવારે એ બધું હોય જ?
ના ના, એ તો સ્કૂલના આપણે દઈએ ને ટીચર ને એ બધા, પછી લખવાનું રીડિંગમાં.
ઠીક. હા એટલે રવિવારે હોય ને બધું તમારે, એમાં રજા જ ના હોય ને?
હા હા, ના ના ના,
અમારે સુરભીબેન ને ભાઈ ભણવાનું સવારે આઠ વાગે સાડા સાતથી ચાલુ થાય, એ રાતના કેટલા અગિયાર વાગે રીડિંગ ને ઓલું ને ઓલું ને બધું પૂરું થાય.
હા એમ ચાલુ જ રહે, પણ એમાં એવું થાય કે આઠ સાડા સાતે ટૂંકમાં આમ રેડી થઈ જાય એમ બધા, પછી સ્કૂલે વયા જાય. પછી આમ મેન્યુઅલી રેગ્યુલરનું જોઈએ ને તો આઠ વાગ્યાથી ચાર વાગ્યા સુધી હોય સ્કૂલ. પછી આવીને તમારે જે કરવું હોય, પછી સાડા ચારે નાસ્તો હોય, એના પછીથી વળી પાછું ચાલુ થઈ જાય. પછી સાત સાતે તો બેલ નથી પડતો, સાડા સાતે પડે છે. એ પ્રાર્થનાનો બેલ હોય, પ્રાર્થના પછી હાજરી પૂરે, પછી જમવાનું હોય, અને પછી સાડા આઠે રીડિંગ ચાલુ થાય, સાડા આઠથી દસ. અમારે એટલું જ રહે, બાકી દસ બારમાં હોય ને તો વધે, બાર વાગ્યાનું થાય એમ. આમાં અમારે દસ સુધી જ રહે છેલ્લે સુધી.
હમ તો પછી આ સાયન્સ કરતા હોય ને,
એને હોય અગિયાર સાડા અગિયાર એને વચ્ચે.
હા એટલે એવી રીતના છે. તો સુરભીબેન જો એની દવાના પોટલા ભરે હે, ભતવારિયા બાંધ્યા હે, અને છેલ્લા કાલ અને આજ માથું નથી દુખ્યું, બે દિવસથી માથું નથી દુખતું, એટલે હવે હાવ હરાડે થઈ ગઈ એમ કહીએ તો કહેવાય.
ના રે ના,
હાથ પગમાં કરતર ત્રુટ કયું થાય હાવ કમ્પ્લીટ છે.
ના રે ના.
એટલે હવે આપણે મૂકી આવી. અને સુરભીને અહીંયા ટૂંકમાં હવે બહુ મોડું થાય છે, એને મનથી એવું થાય છે, એટલે કે થોડુંક ભણતર ખોટી થાય. આમ તો જો કે લગભગ કરી લે બધું ત્યાં જઈને પૂરું.
હા, કરવું જ પડે ને હવે, આપણે એ બધું અહીંયા રહ્યા હોય એટલો ટાઈમ એટલે બધું કરવું પડે ભેગું.
હા હમ એટલે એને સાહેબે મને કીધું હતું સુરભી કે હાવ કમ્પ્લીટ થાય ને પછી મૂકી જાયજો, એ કવર કરી લે એ કે, અને તમે એને ઘરે લઈ જાઓ. આપણે તીવા હાટું તેડી આવ્યા હતા, નકર મેં એની કીધું હતું કે મારે જવું નથી, પણ હવે કંઈ વાંધો નથી. અને આપણે આગળ કીધું હતું કે નંબરનો પ્રશ્ન લાગતો નથી, હવે વધારે જો માથું દુખે રાખે એવું થાય ને તો કહેજે, જો કંઈ તકલીફ થાય તો એ પ્રમાણે વાત કરજે સાહેબને, તો આપણે હજી એકવાર આનું બતાવી લે.
હા
હો.
હા હા
અને ખાવામાં તાણીને નહીં ખાવાનું, થોડુંક ઓછું રાખી દેવાનું, બે ત્રણ બટકા ચાર બટકા.
હા. હમ.
ફૂલ પેટ થાય ને તો દુખીએ પેટમાં, બીજું કંઈ નહીં થાય પણ પેટમાં દુખીએ. અને એક બાજરાનો રોટલો એ.
ઈ તા નહીં ખાઉં, અહીંયા અમારે એવું હોય કે શનિવારે સાંજે હોય, પણ જો કે અહીંયા હોય તો એ ખાવાનો હતો તો હું ના ખાતી, એટલો બે ત્રણ બટકા જ ખાઈને પછી મૂકી દઉં, કેમ કે ખીચડી હોય તે દી તે ખાઈ લઉં.
હા ઠીક હે ઠીક હે. હા હાથી ભાત ખીચડી જી એવું હોય ને એ વધારે ટૂંકમાં અનાજ કરતા આ તાવમાં એ વધારે સારું.
હા હા.
અને ટાઈફોઇડ હતો સુરભીબેનને, એની મમ્મીને, બેયને, એટલે કોઈને ખબર ના હોય તો કહી દઈ. હાલો તો હવે હું જરાક નાહી ધોઈને કપડાં ચેન્જ કરી નાખું. આજે વરસાદ જો અડધી કલાક પહેલાં જોરદાર રેડું આવી ગયું, એટલે વરી પાછા અમારે હાથી હેડ હાંકવામાં બે ત્રણ દી ઠેલાઈ જાય, અને કાલથી કદાચ વરસાદ ઓછો પડવો હોય તો પડી જાય.
બાકી તો હાલો હવે અમુકની કોમેન્ટ તો હે લીધા જેવી, પણ અટાણે ટાઈમ નથી, હું ના આવું. સુરભીન મમ્મી કંઈક માલથાલનું કામ કરાવવા ગઈ છે ને પછી આવીને સુરભીન માથું ઓરાવી દઈએ. અને એક આપણે મિત આહિરની કોમેન્ટ આવે, હીરાભાઈ નામ છે, હીરાભાઈ કહે કે અમને યાદ કરો કે નથી કરતા. તો હીરાભાઈ કોમેન્ટ તો દરરોજ વાંચું હું, પણ હવે એના રિપ્લાય હું તમને લખીને દઉં, તમે વાંચતા હો કે ના વાંચતા હો કંઈ આઈડિયા નથી. કોમેન્ટો સમજાય એના જવાબ તમને દઉં જ છું એમ. તો હાલો આવી રીતના કોમેન્ટો હજી છ સાત દિવસની પહેલાંની ઘણી બધી છે. સુરભીબેન નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે અને હું નાહી આવું અને પછી સુરભીને મૂકી આવું. તો તેની મમ્મી આવે માથું બાથું ઓરવી દે તૈયાર થઈ જાય.
હમ ચાલો ભાઈ, તો આપણે આવી ગયા અહીંયા દીવા બોવાન. વરસાદ જો ચાલુ થઈ ગયો ભાઈ, ગરકા મારે ઘડી ફૂલ આવે.
ગરકા મારે.
પણ ખબર દિવાળી ઉપર આપણે આંબો કરી એની જીમ કરે. જો ભાઈ, તો આપણે અગરબત્તી બધું કરી લીધું હે. હાલો
સુરભીબેન રેડી થઈ ગયા છે અને વાગી ગયા છે સાડા છ. સવા છ માથું થઈ ગયું.
પકડી રાખ, અમે જઈએ હવે.
એ જલા, આયા જલા.
એ ના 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 વિરેન વિરેન, અમાર ભાઈ વિરેનને લઈ જાય હે ને એટલે જલાની દીકરી એ ફૂલ રાયડું ગઈ ને મારા નાના આવ્યા હે તો એ જઈ હમણાં ઓલે ઘરે ની બાજુ ચા પીવા. તો અમે ફટાફટ નીકળીને કે જલાભાઈ હવે ખબર તો પડી જ ગઈ છે, જો કે રાડું દેવાનું ચાલુ કરી દીધું છે ડાયરેક્ટ.
જો જલાભાઈ રડે છે.
હાથી તે બી ટાટા ખાતામાં ભૂટકી રહે.
આવજો આવજો.
સાદા ભૂટકી રહે. આ વારે વાહ, તોડ દઉં.
દીદી.
જય શ્રી કૃષ્ણ કર લે, આવજો કહી દે.
આવું નથી ને હોસ્ટેલમાં.
ના.
બસ કઈક વિચારજો કે પાંચમા છઠ્ઠામાં
એ ગાડી ગાડી ગાડી
નવોદય, આપણે નવોદય કરીને હોસ્ટેલમાં જાઉં.
હા હા,
જા જા જા
એ તું પડી જાય, પડી જાય, હા
નવો થાય નથી આવી.
જા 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 એ તો જા अपन ગાડી નીકળા ને
પડી જાય, પડી જાય તું જારવ, પણ જારવ.
ગાડી આવવા દે, ગાડી આવવા દે.
તો કેમેરો ભરે
કેમેરો બર ટાઈમે થઈ
બા બા કેમ ના ગયા બા?
ગાડી આવે જા જા જા.
હાલો ભાઈ, તો અમારી ગાડી નીકળે છે અને આપણે ખાવું છે હાલતું. હવે પાછું લગભગ એકાદ અઠવાડિયામાં ઓલા રવિવારે જ છે અમારે મળવાની તારીખ, તો કઈ પાછું આવવાનું થશે એટલે આપણે હવે જઈ. પપ્પા કહેતા હતા કે સવારે જવું હોય ને તો જાજે, પણ મેં સવારે ને સાંજે શું ફેર હોય, આમે અત્યારે જઈને જી થોડું ઘણું રીડિંગમાં લખાય કે આવજો.
આ દીદી આ દીદી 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 આવજે.
હાલો ભાઈ, થઈ ગયા જો આપણે તૈયાર. અને સુરભીના વીરન નાના આવ્યા હે આગળ. તો સુરભી વિરેનના નાના આવ્યા છે, પણ એ આગળ ગયા ચા પીને ઓલા ઘરે. અને હવે સુરભીને આપણે મૂકી આવી.
લઈ આવ્યું ઠેલા.
આને હોસ્ટેલમાં રાખવાનું છે.
હા તે હાલો, અત્યારે પૂછી લઈ સર ને, મારા પપ્પા આવે છે ને એ પૂછી લે.
હા, તો હે ને આનો છેલ્લો પછી લેવાય ને.
હા હા ભાઈ, અમે જોઈએ અહીં અમારે બા ની રાહ, બા આવે પછી મળીને જાય. હા હવે જાય.
મેહોણો નાસ્તો. હા, કાકુમાં દીકરી હવે ધ્યાન રાખજો, જો અમને મેળમાં આવી જાય ને તો ધક્કા ધક્કી નહીં કે ગમે થોડું ગરમ પાણી ને એવું પીતી જાજે.
હા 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 ઈ તો હે ને દવાથી વાંધો નહીં આવે કઈ.
બામ આવી હાથી બામ હાઈ જાય બીજે જ
હા
બામ આવી પછી ઓલો શરદી ને ઓલું મધ ને ના કાનો ભાઈ ઈ ઈ.
પાવડર. હા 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 તો વાંધો નહીં આવે.
ઈ બધું હે. હા, એમાં કઈ વાંધો નહીં આવે.
હા, તો જાઓ ટાણામાં લઈ હા, આવજો આવજો.
હા, ટાણા હામાં પૂગી જાય. હાલો ભાઈ, આપણે જઈએ હવે. હા હા
જો આપણે નીકળી ગયા હઈ.
હા, આપણી માંડવી,
જોઈ
આપણી માંડવી નહીં વીરુ, એમ ને? ખડ બહુ થઈ ગયું.
આ માંડવી જો ઓડી થઈ ગઈ હે.
હમ. તો ભાઈ હાલો આપણે નીકળી ગયા છે અને અમારે જો અહીંયા ડુંગરાળ વિસ્તાર છે આપણી વાડીની બાજુમાં જ. આમ તો ધારું છે, પણ જો આમાં સીપરા હે કાળા મહ જેવા ખડ હે, પણ એમાં ના થાય. અને ઓલા પુંજાભાઈ વરુ મને એમ કહેતા હતા કે આંબા વાવો ભાઈ, હવે આમાં કેમ પુંજાભાઈ આંબા થાય છે? ક્યાંક સારી જગ્યાએ છે, પણ આ તો ગૌચરની ધાર છે, સાડા ચારસો પાંચસો વીઘા જેવી છે. તો હાલો આપણે નીકળી ગયા છે અહીં બેનને મૂકવા માટે, અને વહેલા વહેલા મૂકી આવી એના ટાઈમસર, તો એને ત્યાં રીડિંગમાં પછી ટાઈમે પહોંચાઈ જાય. તો સુરભીને કંઈક સાડા સાત આઠ વાગ્યા પછી રીડિંગ ચાલુ થાય છે. એની પહેલાં જમવાનું પીરસવાનો વારો છે બેનનો આજે.
એક જ વાર પીરસશે આખા અઠવાડિયામાં.
હા, પણ હવે હે ને તબિયત સાચવજે મારો દીકરો. પાણી પીવાનું કેવું ગરમ બને ને ત્યાં સુધી હો, ગરમ પાણી પીવાનું.
હા
જરાક શરદી જેવું કે ગરું બળતું એવું લાગે ને, ઓલો કાકડાનો દુખાવો ને આ અલગ હોય, એ તને ખબર પડી જાય. તારવું દુખે, નાકમાં કંઈક થાય, છીકું આવે, તો ઓલું મધ અને શ્વાસારી પાવડર છે ને એ થોડોક મિક્સ કરી એટલોક ને ચાટવાનો, એટલે એક જ દીમાં રેડી થઈ જાય.
હા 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 હા
બરાબર. તો અને બાકી જે આ ચાલુ દવા છે ને એ કન્ટિન્યુ રાખજે ભૂલા વગરની.
હા હા
અને ઓલી બીજી બી ટ્વેલ્વની ગોળીઓ આજ હું લઈ આવ્યો હોઉં, એ એક બે દિવસે એક બે દિવસે પીતોય વાંધો નહીં, પણ બપોરે પીને તો બપોરે જ પાછો પીવાની, બે દી પછી પીતોય વાંધો નહીં, અને કાયમની કાયમ પીને તોય વાંધો નહીં હો.
હા હા હા.
હા, તો હાલો ભાઈ, હવે અમને વાતુમાં વિડીયો લાંબો થઈ જાય. અને રસ્તામાં રેસ ફૂટી ગયા છે, જો પાણી રોગું પાણી જ છે બધે, જ્યાં જાવ ને ત્યાં પાણી જ છે. આડ રસ્તા રહ્યા એટલે અમારે નદી આડી આવે.
હવે ત્યાં છે ને અહીંયા પાણી ભરાઈ ગયું છે, જો આપણે નીકળી ગયા છે.
આ સદી નામી છે તી.
સ્ટડીમાં
નાનો ફોટો ખરેખર આવે. હે હે જોઈ લે,
બાપુ
ટુવાલ નથી જરા ભાઈ.
રહોડામાં દઈ દીધું હતું,
હા,
હવે તું ડાયો થઈ ગયો.
હવે તમે કરવા માંડો.
લે સર, એ કિના રમેશ બી તો કિના બી
કોઈથી ન દેખો, બી તો આવડતી જ નથી કે મને
મારે કોઈ નહીં જરૂરત.
કોઈની જરૂર હતી જ નહીં. હે કરે
હું જલા,
ચલો કે ગમે એ આવે એને મારી જ નાખું લે.
એ જલા, તારો નાનો હરો કબીરભાઈ નો બોલે
મારા નાના
કે કઈ રીતે
લા
કઈ રીતે હરો એ કઈ. પછી આમ કાન વર દેવાય ને કામ એનું ટીપો
લાગે
ઓહો, એને કઈ કઈ ના તો તાઈ ખારો થાય ને.
આમ કાકરી રાખી
ઓહો, બસ વાતો પૂરી હો.
બહુ મગજ મગજનો ટાઈમ બહુ થઈ ગયો.
બસ એ રડતોય બંધ ના જાય.
એટલે કહી દઉં, હું ક્યાં ઠાવકો છું? ટીબી રે જાય કહી દે. આજે હવે હું ભોકાટા દીધા હતા, ઓલો સાંભળી જાય ને તો તાર નાનો નહીં પૂગવા દે.
તે દી
ખબર છે ને, ઓલો ઊભો તો હોટી લઈ
હા,
ગામમાં જાવ તો ખાસ ધ્યાન રાખજો કે
એ કે આપણા બાપા નથી થતા.
હા,
એક પાટો ના
બાપા ના કહેવાય, એમ કહેવાય નાના નથી થતા. એ કહેવાય શું કહે
બાપા થાય અને કાડાય થાય.
ના, એમ કહેવાય નાના નથી થતા કઈ એ હરા હવે.
હા, એ
હે,
એ કે નાના નથી થતા. પટો કાઢી,
હવે છે ને કાલે દીક ભણવા જાવ ને તઈ તારે ખબર પડી એમ તો એ સાંભળે છોકરો.
હા ના, પટો કાઢીને નાખીને હોબળામાં તો
હા, ઓલો વા ઊભીએ મારા પાસે આપણે નેહડા પાસે તો શું કરે?
બહુ આકરો.
એનું જ કીએ એ કે આપણા એ કે નાના નથી થતા, પટ્ટો કાઢે નાખે હોબળે.
હા,
સાવડો ગોળ મોટો થઈ જાય.
તો પછી શું કરવા બાંભેડા દીધા હતા?
તમારા
નાના નથી થતા એ તો મને ખબર.
એ હવે અહીંયા જ રહીએ છે, તને ખબર છે ને? હવે તું રડી તોય સાંભળીએ.
ત્યાં ઓલું ઓલું અંદર ઓલું મંદિર છે ને હનુમાન દાદાનું, મારે કોઈ લખાઈ બે
અહીંયા ઘર હે કે
ઘર હું મારી હટાઈ જાય.
આડા ફરે છોકરા જાય ને, છોકરાને આડા ફરે.
કોઈ છોકરું કોઈ છોકરું વાયડીનું થયું એટલે તો એ હવે ને ત્યાં મારી જ હોય.
અરે પણ તો હોય હું જેલા
હે,
જેલો ભણવા જાય.
તો
બાર મંદિરે જાઓ. જીવનભાઈ બાલ વાટિકામાં વયો ગયો તો પાછો પાટે ભણવા વયો ગયો તો એ જાઉં દેતા.
લે હા ભાઈ.
એને તો એને તો મને એમ થાય નોકરી જડી ગઈ એ તો કેને ખબર.
તોય હજી જાય એકલો.
ડોબા ભણ્યા રહે
તો પણ તો પણ મને ગો બાઈક કે બુલેટ કે લઈ દે આગળ,
તે
એટલે એટલે કોઈને નામ.
મોટી કંઈક નોકરી જ ગોતી લે, કંઈક વિવાહ હેડા તેડા કરે. હા,
પેલા તો બુલેટ કે ક્યાંક લઈ દે તો તો કોઈને ના મૂકવા.
સાયકલ તો આવી નથી, બુલેટ સમજી.
બોલે એટલે બોલે
હા,
બુલેટ લઈ દે તો તો કોઈને ના તો કામ કરી
આ
નથી ના
કરી લેજો.
છે ને બીડીઓ હે
હારે છે.
હું જાય બુલેટ લઈને.
પણ સાયકલ તો શીખી લે રોકી, બુલેટ ઉપર તારે તો કઈ
હા, બુલેટ ને શું કરવી સાયકલ એ?
પેલા સાયકલ આવડવી જોઈએ, પછી બુલેટ આવડે.
અને બેટરી હાલે, મેरून બેટરી હાલે સાયકલ.
ત્રણ જણ પડ્યો તો.
હા હા. જો આપણે આવી ગયા છે અહીંયા સુરભીને મૂકીને આગળ જમી લીધું, વ્યારું કરીને બેઠા હતા. વિરેનના નાના આવ્યા હે, અમારા જલાભાઈને મસ્તી કરતા બાપુ તમે આગળ જોયું હે. અને સુરભીને મૂકીને આવી ગયા હે. આજ ખેરે ફૂલ ફોર્મમાં જ ગઈ હે.
હા, એ તો કહો કે એ તમે કીધું કે હવારે જાવ, હવારે જાજે, તો કે ના ના, એ કે હું હવે સુરભી તાર પપ્પા કહેતા હવારે જવું તો હવારે વહેલા મૂકી જાય. તો કે ના ના, અટાણ શું હોય તો કે રીડિંગ હોય ને એમાં બે કલાક કે હું લખી એક સેટ નોટું નતું એમ તો અહીં લઈ આવી હતી, પણ પછી વાંહી કે ટીચર કેમ એ પ્રમાણે લખવાનું હોય તે અહીંયા લખવાનું એ કે હું બે કલાક અટાણ લખી લઉં ને.
શેઠ નોટું ને હા એ કઈ હા. અને સાહેબને થોડુંક મેં ભાર દઈને કીધું હે, આમ તો જો કે હવે વાંધો જ ના આવે, આ તબિયત હાવ કમ્પ્લીટ થઈ ગઈ ને એટલે નકરે કીધું હે કે એને ગરમ પાણીનો ફોર્સ રાખજો થોડોક ને થોડુંક અનાજ ઓછું ખવાય એવું કરાવજો. તો કે ના વાંધો નહીં, જે ખાવું હોય. અને સાહેબે ત્યાં એક રીએ હતી કે મારા ઘરમાંથી હોસ્ટેલના રસોડામાં જ્યાંથી ગરમ પાણી તમારે જોઈએ ને એ કે લઈ જ લેજે. અને એ સાહેબે બહુ રાખે છે સુરભીનું, હા બહુ રાખે છે, એટલે એ કંઈ હવે ઉપાધિ જ નથી ને મૂકીને આવતા રહ્યા હાઈ. તો હાલો હવે વિડીયોનો ખાલી એન્ડ જ કરવાનો છે. અને આગળ કાલના વિડીયોમાં આપણે જે ઓલું નામ કીધું હતું એ તમે કોઈ કોમેન્ટ કરી હોય તો હજી મેં વાંચી નથી. અને એ છોડવો દેખાડ્યો તો બાળપણની યાદનું મેં તમને કીધું હતું કે એ છોડવાની અંદરથી નીકળે ને ગાજર જેવી ગાંઠ નીકળે અને એને અમે ચક્કી ગુંઢર કહી. કોઈ ખાધા હે કે નથી ખાધા એ જરાક કોમેન્ટ કરીને કહેજો. અને નામ હે ચક્કી કુંઢર,
એ તો અમે
ચકી કુંટલ જો ભાઈ, મેં નથી કેદી ના ખાધા.
નથી ખાધા કેદીના નહીં, ત્યાં કોઈ દી જોયા નથી.
હાલો તો મારે ત્યાં ભણા વિસ્તાર.
હા તો જાઓ અને હાલો હવે ચક્કી કુંઢર નામ હે એનું. અને બાકી હાલો વિડીયોનો હવે અહીંયા એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો,
મીનું.
Bye bye, Ram Ram.
Ram Ram.